દુનિયાનો થાકી ગયેલો માણા હોય ને ભાઈ, કાનભાઈ, દુનિયા રખડીને માણા થાકી ગયો ને ઘરે આવે ને તો એને શાંતિ મળે, પણ ઘરના થાકી ગયેલા માણાને જગતમાં ક્યાંય શાંતિ ન મળે બાપો. અને સાહેબ એવા કોઈ માણા થાકી ગયા હોય ને સાહેબ, હે સાહેબ, દૂધ બગડતું હોય ને, દૂધ દૂધ બે મિનિટ મારા શબ્દો ઉપર ધ્યાન આપો. દૂધ બગડી જાય ને તો એની વ્યવસ્થા છે, ફ્રીજમાં મૂકો એટલે સારું રહે. શાકભાજી હોય બગડતી હોય ને તો એને ફ્રીજમાં મૂકો એટલે એની પણ વ્યવસ્થા કે એ સારી રહે. પણ સાહેબ કોઈ માણા બગડી ગયો હોય તો તો એની માટે એકવાર ધર્મ પાસે જવું પડે ભાઈ, ધર્મ પાસે. અને ધર્મ પાસે વિયો જાય અને ભલામણા મારી જોગમાયા મારી ગાંડા બાપાની મેલડી કે જો એની જિંદગી ન બદલી નાખું ને તેથી તો હું લીમડીના પાદરમાં બેઠેલી ગાંડા બાપાની મેલડી નો હોય બાપે. આ સાહેબ લેખની માલપા મેખ મારી દેવો. હા, અને સાહેબ ભગવતીના માંડવા હોય ને, માંડવા શું કામ થાય છે સાહેબ? અત્યારે તો રંગબેરંગી આ કાપડ આવી ગયા એટલે આવો માંડવા કર્યું, પણ પેલા માંડવા થતા, વડીલોને ખબર છે માંડવા શું કામ માણસો કરતા હતા? શોખના માંડવા નહોતા કરતા. અને સાહેબ ભગવતી જેના જેના મઢમાં બેઠું ને દયાળુ કેટલો વિચાર કરજો, એક શબ્દ ઉપર ધ્યાન આપજો, એક જ શબ્દ ઉપર ખાલી ધ્યાન આપજો કે આ મઢની માલપા આપણી કુળદેવી માં બેઠી છે ને કેવી માં છે ભાઈ. સાહેબ કોઈના કોઈનો આપણે ધર્મનો કોઈનો વિરોધ નથી, પણ આપણી ભગવતી માં કેવી છે કે બાર મહિને આઠમનો દિવસ એક આવે, બાર મહિને આઠમનો દિવસ એક આવે અને આઠમના દિવસે બાર મહિને એનો પરિવાર માતાજીને નિવેદ જમાડે. બાર મહિને એક જ વખત, બાર મહિને એક વખત માતાજીને નિવેદ જમાડે અને બાર મહિના મારું તમારું રક્ષણ કરે. આવડી આથી મોટી માં ગોતવા ક્યાં જાય સાહેબ? અને સાહેબ કવિએ કીધું છે ને, મા ઈ માં છે, બીજા બધા વગડાના વા છે. અહીંથી દૂર નથી, આ ચોટીલા બાજુમાં જ છે ને. ચોટીલા જાઓ, પાવાગઢ જાઓ, અરે ગમે એ માતાના સ્થાનકે તમે વ્યા જાઓ તો ડુંગરવાળી માતા બેઠી બેઠી એમ કહેતું કે તમે કરોડ રૂપિયાની ચૂંદડી ઓઢાડો ને ત્યાં, એ કરોડો રૂપિયાની કદાચ ચૂંદડી માં માતાજીને ઓઢાડો ને તો ડુંગરાવાળી બેઠી બેઠી એમ કે ગાંડા, પેલા તારા ઘરની માલપા ઓલી ઉમરાવાળી રહીને એને રાજી કરીને તો ડુંગરે બેઠી બેઠી રાજી જ છો મારો બાપ. હા સાહેબ એટલે કીધું છે કે ડુંગરાવાળી રાજી કરવી હોય ને તો પેલા ઘરના ઉમરાવાળીને રાજી કરજો મારો બાપ. હા, કવિએ અમથું નથી કીધું કે માઈ માં છે બીજા બધાય વગડાના વા છે સાહેબ. પણ મેં કીધું ને સાહેબ, માંડવા હું કામ કરતા હતા પેલાના સમયમાં? કોઈ સાડા ત્રણ દિવસનો માંડવો કરે, કોઈ ચોવીસ કલાકનો કરે, કોઈ નવ દિવસનો માંડવો કરતા, પણ શું કામ?
સાહેબ ઝાઝી વાર નહીં, પણ પોતાના મનની માલપા પોતાના પરિવારને એક જ આમ હોય કે સાડા ત્રણ દિવસ બેહવીશ કે નવ દિવસ બેહવી કે ચોવીસ કલાક બેહવી, એ ચોવીસ કલાકની માલપા એકવાર અમારી માતા અમને ખમા કહેવા આવશે ભાઈ. એ અમારી માતા એકવાર ખમા કહેવા આવશે. બાકી કહેવતમાં કીધું છે ને બાપુ, હે કહેવતમાં કીધું છે ને, હેમી હાનમાં હો, પાછલી રાતમાં સો, અને દી ઉગે તા પાસા ઈના ઈ હો. આના માંડવામાં અમુક અમુક તો ભાઈ શોખના મજા લેવાય આવતા હોય ને અમુક અમુક તો મારી જેવા મોબાઈલમાં રમતા કે હા ભાઈ ડાકલા વાગ્યા કરે ને ભૂવા ધૂણ્યા કરે, એ બધું હાલ્યા કરે. પણ નહીં સાહેબ, આ વસ્તુ કાંઈ જેવી તેવી નથી સાહેબ. માતાનો માંડવો ને માતા જો એકવાર ભલામણા મારીને તમારી માથે હાથ મૂકીને ખમા કહી દે, તમારી પાસે કરોડોની સંપત્તિ હોય ને તો એક બે પેટી ખાય તો ખૂટી જાય, પણ માં આવે અને એકવાર માથે ખમા કે, એક નહીં પણ એકોતેર પેઢી ખાય અને જો ખૂટવા દે ને તેથી તો દુનિયાની માલપા આપણા બાપ દાદાએ પૂજેલું આપણું ધર્મ નો બેઠું હોય બા, બેઠું હોય બા. એ અમારી આદ્ય શક્તિ હમા, મારી આદ્ય શક્તિ હમા, મારી આદ્ય શક્તિ. આ રૂપિયા નથી જોતવા, માયા નથી જોતવી, પણ દઈ દો દઈ દો અમારે અમને અમારી ગાંડા બાપાની મેલડી દઈ દો દઈ દો.